તો એકાદશીના દિવસે આ દસ ઉપાયો જરૂર કરો. હિન્દુ ધર્મમાં એકાદશીનું ખાસ મહત્વ છે. કાર્તિક મહિનાની સુદ પક્ષની એકાદશી બાર વીસ નવેમ્બર બે હજાર ચાર અને મંગળવારના દિવસે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે. એકાદશીના દિવસે આ ખાસ ઉપાયો કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ ઉપાયો શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યા છે. એટલા માટે તમારે આ ઉપાયો જરૂર કરવા જોઈએ. આ ઉપાયો વિશે જાણીએ તો પહેલા કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ, વિષ્ણુ ભગવાન અને જય મા લક્ષ્મી જરૂર લખો અને આ વિડીયોને લાઇક કરો, ચેનલને પણ જરૂર સબસ્ક્રાઇબ કરો. તો ચાલો જાણીએ આ ઉપાયો. સૌથી પહેલા ઉપાય, એકાદશીના દિવસે પીપળાના વૃક્ષે પાણી ઢાવવું જોઈએ. પીપળાના ઝાડમાં ભગવાન વિષ્ણુ નિવાસ કરે છે, એટલે પીપળાના ઝાડને પાણી ઢાવવાથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે અને જિંદગીમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. બે, એકાદશી પર આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માટે તમારે તુલસીની પૂજા કરવી જોઈએ. તુલસી પાસે કંઈક દેવતાનું પ્રકટ થવું જોઈએ. આ ઉપાય કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે અને જિંદગીમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. ત્રણ, બીજી તરફ દેવ ઉઠી એકાદશી પર તુલસીનો લગ્ન કરાવવો ખૂબ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે તુલસીનો લગ્ન કરવાથી વૈવાહિક જીવનમાં સુખ શાંતિ આવે છે. આવતી તમામ સમસ્યાઓ દૂર થઈ શકે છે. નંબર ચાર, એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. સાથે પૂજા દરમિયાન શુદ્ધ ઘીનો દીવો ચોક્કસ રાખવો અને પ્રસાદમાં તુલસીના પાન રાખો. આ કરવાથી ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ મળે છે. નંબર પાંચ, એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પીળા ચંદનથી બનેલો તિલક લગાડો. ત્યારબાદ તમને પીળા રંગના ફૂલો ચઢાવવા જોઈએ. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના કેસરના દૂધથી અભિષેક કરવો જોઈએ. આ ઉપાય કરવાથી પણ ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે. કાર્તિક માસના શુક્લ પક્ષની એકાદશીને દેવ ઉઠી એકાદશી ક્યારે આવે છે? દેવ ઉઠી એકાદશી સાથે લગ્ન, વિવાહ અને અન્ય શુભ કામો પણ શરૂ થાય છે. માન્યતા મુજબ દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ ચાર મહિનાની યોગ નિંદ્રાથી જાગે છે. આ દિવસે તુલસી અને શાલિગ્રામનું વિવાહ કરવામાં આવે છે. ચતુર્માસમાં દેવ ઉઠી એકાદશી પર તુલસી શાલિગ્રામનું વિવાહ કરવામાં ન આવે તો આ તહેવાર પર સૂર્યાસ્ત પછી તુલસી પાસે દેવોને પ્રકટ થાય છે.
તુલસી પાસે જવાની સાથે જ ચુંદડી, લાલ બંગડી, કંકુ, બિંદી, ગળાનો હાર અને ફૂલ જેવી લગ્નની સામગ્રી અર્પણ કરો. આ બધી વસ્તુઓ વચ્ચેના દિવસોમાં વિવાહિત સ્ત્રીને દાન આપવું કરો. એકાદશીના દિવસે તુલસીને બાંધો અને આ એક વસ્તુ શ્રી હરિને સાથે માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કરો. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ સાથે વિધિ વિધાનથી તુલસીને પૂજા કરો અને સાથે તુલસીને આ એક વસ્તુ બાંધીને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવી શકો છો. નંબર એક, તુલસીના છોડમાં પીળો રંગનો બાંધો અને તેમાં એકસો આઠ ગાંઠો બાંધો. પછી તે તુલસીના છોડ સાથે બાંધીને પૂજા કરો અને પ્રાર્થના કરો. બીજી વસ્તુ એ છે કે તુલસીના છોડ સાથે બાંધો નાડા. દેવ ઉઠી એકાદશી પર મારો કદ સમાન નાડો છે. પછી તમારું મનપસંદ કામ કહેતી વખતે તેને તુલસીના પાનની આસપાસ બાંધો. પછી ઇવત પૂજા કરો. આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીએ ખાસ કૃપા કરી રહે છે, સુખ અને સમૃદ્ધિ મળે છે. ચારે ઈચ્છા પૂરી થાય ત્યારે નાડા છોડી દેવો અને વહતા પાણીમાં પ્રવાહિત કરી દેવું. તુલસીના પાનને છોડવા નથી. શિરડીમાં પોઈસ ચઢાવવું અને તુલસીના પાનને છોડવું ખાસ મહત્વ ધરાવે છે. ત્યાં તુલસીના પાન પર થોડો પોઈસ પાંડો તો સુખ અને સમૃદ્ધિ આવે છે અને ગરીબીથી મુક્તિ મળે છે. તુલસી સાથે જોડાઈને આ બાબતે ખાસ ધ્યાન રાખવું રાખો. સૂર્યાસ્ત પછી તુલસીના પાન ક્યારેય ન તોડવા. અમાવસ્યા, ચતુર્દશી, રવિવાર, શુક્રવાર અને સપ્તમીના દિવસોમાં પણ તુલસીના પાન ન તોડવા. જો વિશેષ દિવસોમાં તુલસીના પાનની જરૂર હોય તો ખરી પડેલી તુલસીના પાનનો ઉપયોગ કરી શકો છો અથવા પૂજામાં રાખેલા તુલસીના પાનનો ફરીથી ઉપયોગ કરી શકો છો. જો ખાસ દિવસોમાં તુલસીનો ઉપયોગ થાય છે તો તુલસીના પાન તોડીને એક દિવસ પહેલા રાખો. કોઈ કારણ વગર તુલસીના પાન તોડવાનો ટાળો, કારણ કે એકાદશીના દિવસે ભગવાન જાગે છે. આવી સ્થિતિમાં એ દિવસે ઉપવાસ કરવો થઈ અને પૂજા કરવાથી બધી મનની કામનાઓ પૂર્ણ થાય છે. એકાદશી વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે, પરંતુ આ દિવસે નારાયણ સાથે દેવીઓ લક્ષ્મી પાસે પણ પૂજા કરવામાં આવે છે. વર્ષની સૌથી મોટી એકાદશી એટલે કે દેવ ઉઠી એકાદશી પર આ વસ્તુઓ ભગવાન વિષ્ણુને ચઢાવીને શુભ માનવામાં આવે છે. આ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ભક્તોની મનોકામનાઓ પૂરી કરે છે.
સૌથી પહેલી વસ્તુ છે પંચામૃત. ભગવાન વિષ્ણુને પૂજા કરવામાં પંચામૃત વિના માનવામાં નથી આવતું. દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પંચામૃત અર્પણ કરવું જોઈએ. પંચામૃતમાં દૂધ, દહીં, ખાંડ, ઘી અને મધ મિક્સ કરીને બનાવવામાં આવે છે. છે તો પંચામૃતમાં ડ્રાય ફ્રૂટ્સ પણ ઉમેરી શકાય છે. બીજું, સાબુદાણા ખીર. તો દેવ ઉત્થી એકાદશી પર ભગવાન વિષ્ણુને સાબુદાણાનું ખીર પણ અર્પણ કરી શકાય છે. સાબુદાણાની ખીર ચઢાવવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે. નંબરની પીડા માટે મીઠાઈઓ કે ફળો. ભગવાન વિષ્ણુને પીળો રંગ બહુ પ્રિય છે. તેથી દેવ ઉત્થી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને ફળોમાં પીળા રંગની મીઠાઈ અને કેલો અર્પણ કરો. એકાદશી પર ભગવાન વિષ્ણુને કેળા ચઢાવવાથી ગુરુ દોષ દૂર થાય છે. નંબર ચાર, ફળ. દેવ ઉત્થી એકાદશીના દિવસે કેલો સિવાય દામ, સફરજન અને શિરડી પણ ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આ દિવસે ભગવાન વિષ્ણુએ શરણી અર્પણ કરવાનું ખાસ મહત્વ છે. ચાર મહિનાની યોગ નિંદ્રા પછી વિષ્ણુજી સી આ દિવસે સવારે તુલસીના દર્શન કરવાથી અક્ષય પુણ્ય મળે છે. ધાર્મિક માન્યતા અનુસાર આષાઢ મહિનાના શતપક્ષની એકાદશી એટલે કે દેવશયની એકાદશીએ ભગવાન વિષ્ણુ સૂઈ જાય છે. ત્યારબાદ દેવ ઉઠી એકાદશી આવે છે, જે કાર્તિક મહિનાના સુદપક્ષની એકાદશી છે. ચાર મહિનાની યોગ નિંદ્રા બાદ ભગવાન વિષ્ણુ જાગે છે. ભગવાનના જાગવાથી સૃષ્ટિમાં તમામ શક્તિઓનો સંચાર થવા લાગે છે. દેવ ઉઠી એકાદશીએ શેરીના મંડપમાં સાચા અને તેમાં ભગવાન વિષ્ણુની પ્રતિમા સ્થાપિત કરી પૂજન થાય છે. કરવા માટે એકાદશી વર્ણી સાથે શુભ કાર્યની શરૂઆત થાય છે. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી સાથે તુલસી પૂજા કરવાની પણ રીત છે. દેવ ઉઠી એકાદશી હોય છે અને મંદિરમાં શેરીના મંડપમાં ભગવાન વિષ્ણુની પ્રતિમા મૂકી શકાય છે. મંત્રોથી ભગવાન વિષ્ણુને જડવા માટે અને પૂજા અર્ચના કરવા માટે આપણે આવીશું. તેમાં પાચી, સિંગોડા, આંબલા, બોર, મૂળ, સીતાફળ, ચામફળ અને ફળોથી ભરેલા સિઝનલ ફળો ચઢાવવામાં આવશે. તુલસી અને શાલિગ્રામની લગ્નની પરંપરા આ પર્વમાં વૈષ્ણવ મંદિરોમાં કરવામાં આવે છે. આ પરંપરા દ્વારા સુખ અને સમૃદ્ધિ વધે છે. દેવ ઉઠી એકાદશી તુલસી વિવાહ સાથે અક્ષય પુણ્ય મળે છે અને દરેક પ્રકારના પાપ દૂર થાય છે.
કન્યાદાનનો પુણ્ય કરવો હોય અને કન્યા ન હોય તો તેઓ વિવાહ કરીને પ્રાપ્ત કરી શકે છે. બ્રહ્મવિવર્ત પુરાણ પ્રમાણે સવારના સમયે તુલસીના દર્શન કરવાથી અક્ષય પુણ્યનો ફળ મળે છે. સાથે આ દિવસે સૂર્યાસ્ત પહેલા તુલસીનું હોડદાન કરવાથી પણ મહાપુણ્ય મળે છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનને દબાવીને ઓલ ઉપર સિલેક્ટ કરી લો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન મળે. અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને જય મા લક્ષ્મી જરૂર લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનું ખૂબ ખૂબ આભાર.